હેલો ફ્રેન્ડ્સ, શૈક્ષણિક વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસથી બોર્ડના પ્રશ્નપત્રના પરિરૂપમાં ફેરફાર કરવામાં આવેલો છે. મિત્રો, અગાઉ મેં ધોરણ બાર મનોવિજ્ઞાન વિશેનું નમૂનારૂપ પ્રશ્નપત્ર, તેની પેપર સ્ટાઇલ અને બ્લુ પ્રિન્ટ અંગેનો વિડીયો બનાવેલો છે. જો આ વિડીયો આપ જોવા ઈચ્છતા હોય તો ઉપર આઈ બટન પર ક્લિક કરીને અથવા તો વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપવામાં આવેલી છે, ત્યાં ક્લિક કરીને આપ નિહાળી શકો છો. મિત્રો, જો આપ મારી YouTube channel star education Naresh શર્મા નવા છો તો અત્યારે જ તેને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી મારા આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે અને સૌથી પહેલા તમે તે નિહાળી શકશો. મિત્રો, આજના વિડીયોના નમૂનારૂપ પ્રશ્નપત્ર કઈ રીતનું હોય, તેનું સોલ્યુશન્સ અને ઉત્તરવહીમાં જવાબો કઈ રીતે લખવા, આ અંગે આપણે ચર્ચા કરીશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. પ્રશ્નના પ્રકાર પ્રમાણેના ગુણભાર આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. મિત્રો, સ્ક્રીન ઉપર આપ પ્રકરણનું નામ અને તેની સામે જનરલ વિકલ્પ વિના અને જનરલ વિકલ્પની સાથેના ગુણ જોઈ શકો છો. વિભાગ એ થી લઈને ઈ સુધીના પ્રશ્નોની સંખ્યા અને ગુણભાર આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. મિત્રો, સ્ક્રીન પર આપ ધોરણ બાર મનોવિજ્ઞાન વિશેની બ્લુ પ્રિન્ટ જોઈ શકો છો. મિત્રો, આ અંગેનો વિડીયો મેં ખૂબ જ વિગતવાર બનાવેલો છે. જો વિડીયો જોવાનો બાકી હોય તો એને તાત્કાલિક જોઈ લેવો, જેથી કરીને પ્રશ્નપત્ર વિશે તમને કોઈ પણ કન્ફ્યુઝન ના રહે અને બહુ સારી રીતે સમજીને તમે વધારે માર્ક્સ મેળવી શકો. નમૂનારૂપ પ્રશ્નપત્ર આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. વિભાગ એ, જેમાં યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો હોય છે. દરેક પ્રશ્ન એક ગુણનો હોય છે. કુલ વીસ પ્રશ્નો હોય છે, એટલે કે વીસ ગુણના. મિત્રો, અહીં આપ સ્ક્રીન પર પ્રશ્નો અને તેના વિકલ્પો જોઈ શકો છો. વીસ પ્રશ્નો બાદ વિભાગ બી શરૂ થશે અને તેમાં એકવીસ થી લઈને ત્રીસ સુધીના પ્રશ્નો, એટલે કે કુલ દસ પ્રશ્નો હોય છે. તેમાંથી દરેકે દરેક પ્રશ્નો કમ્પલસરી લખવાનો હોય છે. દરેક પ્રશ્ન એક ગુણનો છે, એટલે કે કુલ ગુણ રહેશે દસ. ત્યારબાદ આપણે વિભાગ સી ની વાત કરીએ તો તેમાં કુલ ચૌદ પ્રશ્નો આપેલા છે. તેમાંથી તમારે કોઈ પણ દસ પ્રશ્નો જવાબ લખવાના છે. દરેક પ્રશ્ન બે ગુણનો છે, એટલે કે કુલ ગુણ થશે વીસ. ત્યારબાદ વિભાગ ડી ની વાત કરીએ તો તેમાં પણ કુલ ચૌદ પ્રશ્નો આપવામાં આવેલા છે. દરેક પ્રશ્ન ત્રણ ગુણનો છે. તમારે કોઈ પણ દસ પ્રશ્નો લખવાના છે, એટલે કુલ ગુણ થશે ત્રીસ. અને વિભાગ ઈ ની વાત કરીએ તો તેમાં છ પ્રશ્નોમાંથી કોઈ પણ ચાર પ્રશ્નના જવાબ લખવાના છે. દરેક પ્રશ્ન પાંચ ગુણનો છે, એટલે કે કુલ ગુણ થશે વીસ. વિદ્યાર્થી મિત્રો, હમણાં આપણે નમૂનારૂપ પ્રશ્નપત્ર જોયું. હવે બોર્ડની એક્ઝામમાં તમારે આન્સર કઈ રીતે લખવાનો હોય છે તેના વિશે આપણે માહિતી મેળવીએ. તો અહીં આપ જોઈ શકો છો કે એક આન્સર શીટ તમારી સમક્ષ આપ જોઈ શકો છો અને તેમાં પ્રશ્નપત્ર કઈ રીતે લખવું તમારે.
તો પ્રશ્નપત્રની અંદર પ્રશ્નો આપવામાં આવેલા હોય છે, તમારે માત્ર ને માત્ર જવાબ વહીની અંદર જવાબ જ લખવાના હોય છે. વિભાગ એમાં તમે જોઈ શકો છો, માત્ર વિભાગ એ એવું ટાઇટલ જ આપવાનું છે. ત્યારબાદ જે વીસ પ્રશ્નો જે છે તે વીસે વીસ પ્રશ્નોના તમારે માત્ર જવાબ જ લખવાના છે. અહીં સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો કે માત્ર ને માત્ર દરેકના સાચા નંબર આપવામાં આવેલા છે અને તેની સામે એ બી સી ડી જે પણ જવાબ આવતો હોય તે દર્શાવીને તમારે એની સામેનો જવાબ લખવાનો છે. ત્યારબાદ વિભાગ બીની વાત કરીએ તો ત્યાં પણ કોઈ સૂચના કે કોઈ પ્રશ્ન લખવામાં આવેલ નથી. માત્ર ને માત્ર જે પણ જવાબ તમારે લખવાનો છે તેનો સાચો નંબર તમારે દર્શાવવાનો છે અને ત્યારબાદ તેનો જવાબ તમારે આપવાનો છે. વિભાગ બીમાં કુલ દસ પ્રશ્નો છે અને દસે દસ પ્રશ્નો ફરજિયાત તમારે લખવાના છે. ત્યારબાદ આપણે વાત કરીએ વિભાગ સીની. વિભાગ જ્યારે પણ બદલાય ત્યારે નવા પેજ ઉપરથી જ તમારે લખવાની શરૂઆત કરવાની છે. અહીં તમે જોઈ શકો છો કે વિભાગ સીમાં કુલ ચૌદ પ્રશ્નો આપવામાં આવેલા હોય છે. તેમાંથી તમારે કોઈ પણ દસ પ્રશ્નોના જવાબ લખવાના હોય છે. જે પણ દસ પ્રશ્નો તમને જે સારા આવડતા હોય તે તમે લખી શકો છો. તમે ટાઇટલ વિભાગ સીનું આપો છો તો વિભાગ સીની અંદર ચૌદમાંથી તમારે કોઈ પણ દસ પ્રશ્નો, પછી ભલે તે આડાઅવળી હોય તો પણ તમે તે લખી શકો છો. એટલે એમ કહી શકાય કે એકત્રીસથી લઈને કુલ ચુમ્માલીસ સુધીના પ્રશ્નો હોય અને તમારે સૌથી પહેલા પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સારામાં સારો આવડતો હોય તો સૌથી પહેલા તમે પાંત્રીસથી શરૂઆત કરી શકો છો, પછી બત્રીસ, પછી સાડત્રીસ, આ પ્રમાણે તમે આડાઅવળી પણ લખી શકો છો. પરંતુ વિભાગ સી એવું ટાઇટલ આપ્યા પછી એની અંદર જ પ્રશ્નો લખવાનો હોય છે. ત્યારબાદ વિભાગ ડીની વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છો વિભાગ ડીની અંદર ત્રણ માર્ક્સના પ્રશ્નો જવાબ હોય છે. એમાં પણ કુલ ચૌદ પ્રશ્નો આપવામાં આવેલા હોય છે. આ ચૌદ પ્રશ્નોમાંથી તમારે કોઈ પણ દસ પ્રશ્નો લખવાના હોય છે. પ્રશ્નોના જવાબ તમારે જે છે એ કેટલી મર્યાદામાં લખવાના છે તે તમે આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એરો કીની મદદથી તમે વન બાય વન તમે લખશો તો તમારો આન્સર જે છે એ ઘણો સારો દેખાશે અને તમને વધારે માર્ક્સ મળી શકશે. તો આ પ્રમાણે પણ તમે લખશો તો વધારે સારા માર્ક્સ તમને પ્રાપ્ત થશે. જ્યાં જ્યાં આકૃતિ આવતી હોય ત્યાં તમે આકૃતિ પેન્સિલનો ઉપયોગ કરીને દોરી શકો છો. અહીં તમે જોઈ શકો છો કે જ્યારે પણ મુદ્દા આવતા હોય તો મુદ્દા જે છે એ વન બાય વન, એકના નીચે એક, આ પ્રમાણે તમારે લખવાના હોય છે. જ્યાં જે પ્રમાણે જગ્યા છોડવાની જરૂરિયાત સર્જાય ત્યાં તમારે યોગ્ય માત્રામાં જગ્યા છોડવાની છે. એટલે કે નવો વિભાગ તો નવા પેજ ઉપર લખવાનો જ છે, પરંતુ એક જ વિભાગની અંદર જો એક પ્રશ્ન પૂરો થાય અને પછી બીજા પ્રશ્નનો જવાબ તમારે લખવાનો છે તો ત્યાં પણ તમે બે થી ત્રણ લાઈન છોડી શકો છો કે જેથી કરીને વિભાગ જે છે એ વિભાગની અંદરના પ્રશ્નો જે છે એ પણ અલગ તારવી શકાય. સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો આકૃતિ પણ જે છે એ સરસ મજાની તૈયાર કરવામાં આવેલી છે.
પ્રશ્નનો જવાબ એ વિભાગની અંદર પાંચ માર્ક્સના હોય છે, એટલે ત્યાં તમારે થોડીક લેન્થ વધારે રાખવી પડશે, તો જ તમને પાંચમાંથી પાંચ અથવા તો પછી ચાર, સાડા ચાર એ પ્રમાણે તમારા લખાણના અનુસંધાનમાં માર્ક્સ મળવાપાત્ર રહેશે. તો મિત્રો, આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો, વિભાગ એથી લઈને ઈ સુધીનું એક નમૂનારૂપ આદર્શ પ્રશ્નપત્ર કહી શકાય તે તમારી સમક્ષ રજૂ કરેલું છે. મિત્રો, આ પ્રશ્નપત્રની જો તમારે પીડીએફ જોતી હોય તો મારી Telegram channel star education naresh સરને તમે જોઈન કરી શકો છો. તેમાં આ બધી જ વસ્તુઓ જે છે એ અવારનવાર મૂકવામાં આવતી હોય છે અને વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક પણ હું મૂકી દઈશ કે જેથી કરીને તમે એ નિહાળી શકો. તો ચલો, નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી જય હિન્દ.